ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં ને? આપણો vlog દેખતા બધા મજામાં બધા? મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. એટલે હવાના છે ને 9:30 થઈ ગયા છે અને આપણે મસ્તનો નાસ્તો રેડી થઈ ગયો છે, એટલે ફટાફટ નાસ્તો કરી લઈએ અને પછી આપણે વર્ક કરી કરે. પણ બહાર વરસાદ જ આવે કરે સવારનો. આ કોણ આવી? આ કોને? આ કોને? આ શું ખાઈ રહી? મમ્મમ ખાઈ રહી. જો આ તો હવાના ચોકલેટ ને થમ્સઅપ ને એવું પીતી હોય. તો આપણે પેલા નાસ્તો કરીએ અને પછી એને આગળ કન્ટિન્યુ કરીએ. આપણે નાસ્તાનું રેડી થઈ ગયું છે, નાસ્તાની કોફી આવી ગઈ છે અને ટિફિન રોટલી, કારણ કે ને વરસાદ આવ્યો હતો ને બધા કામેથી ઘરે રહ્યા હતા ને, તો ટિફિન અત્યારે ને ઘરે રાખી, એટલે એને એમાં રોટલી પડી ને રોટલી ખાવાનો વારો આવ્યો. ફાઇનલી આપણે ને અત્યારે ધાબા પર આવ્યા હતા ને મસ્ત એકદમ મસ્ત ઠંડુ ઠંડુ વાતાવરણ છે અને એટલી ઠંડી હવા આવે ને કે જાણે કે આપણે ઓઢીને હોવો ને તો પણ ને ગોદરા ઓઢવાની જરૂર પડે એટલું એટલું ને ઠંડુ ઠંડુ વાતાવરણ છે. એટલી ઠંડી હવા આવે ને કે ઘડીક આમ આપણે શરદી જુકામ થઈ ગયા. અને છેક ધીમો ધીમો મસ્તનો વરસાદ આવે અને ઉપર દેખવા જાવ ને તો ધીમો ધીમો વરસાદમાં હે ઠંડી હવા પણ એટલી છે. અને બાજુવાળા ઘરમાં તો એને વગર વાય ઝાડ ઉગી છે, એટલે એનું ઘર તો કેટલા દાડથી બનશે કે આપણે કાંઈ કહેવાય એમ નથી. અત્યારે આપણે ધાબા પર આવ્યા હતા કારણ કે વિડીયો એડિટિંગ કરવાનો છે ને, વિડીયો એડિટિંગ કરી નાખીએ. ફાઇનલી અત્યારે આપણે બહાર આવ્યા હતા ને ધીમો ધીમો વરસાદ ચાલુ પડ્યો છે અને વાતાવરણ પણ ખૂબ જ ખતરનાક છે. આમ વરસાદ ધીમો ધીમો ચાલુ ના છે, બધા રમતા ઊભા છે. તો ફાઇનલી આપણે અત્યારે બહાર આવ્યા હતા ને વરસાદ ઊભો થયો ને ફાઇનલી અત્યારે ને આપણે બહારેથી બહાર ઘરે આવતા રહેશે, કારણ કે બહાર વરસાદ આવતો હતો ને અત્યારે વાગ્યા છે 12:30. હવે ને હમણાં હવે ને વિયારાનો ટાઈમ થઈ ગયો છે. એટલે વિયાર શું બપોરાનો ટાઈમ, તો આપણે બપોરા કરી લઈએ અને બહાર તો વરસાદ આવે એટલે જવાય એમાં નથી. તો ફાઇનલી ને હવે ને 4 વાગ્યા ને ત્યારે વરસાદ બંધ થયો છે. તો 4 વાગ્યા હવે સેટ વરસાદ બંધ થયો છે અને તે કેટલું બધું લીલું લીલું છે આખી ગલીમાં બધે. 4 વાગ્યા ને હવે બપોરા તો બપોરા થઈ ગયા હતા આપણે. અને હવે સીધા જઈએ બહાર, કારણ કે વરસાદ હવે બંધ થયો તો બહાર તો જઈને વોલીબોલ બધા રમવા આવ્યા છે ને તો વોલીબોલ રમશું. આપણે વોલીબોલ રમવા આવી ગયા હતા અને જો બધા વોલીબોલ રમેરા એ દડો એટલે કે જો તારે જીબોર્ડવાળા આવ્યા હતા. જો લાઇટ ગઈ છે આખી ગલીમાં. આપણે હવે વોલીબોલ રમી લઈએ પછી આગળ વધારે કન્ટિન્યુ કરીએ. ફાઇનલી અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે, ધીમો ધીમો વરસાદ આવવાનું ચાલુ થઈ ગયો. બધા પોતપોતાની ગાડી આ બધા જો સમજો
ચપલા પડીને ઉભા જો, ચપલા પકડીને ઉભા આવો.
ફાઇનલી વરસાદ બંધ થાય પછી મેચ ચાલુ કરવાની છે. ફાઇનલી એને અત્યારે ને બધા પોતપોતાના ઘરે જતા રહેશે ને જોતા બધાને રમેરા વોલીબોલ અને બે જણ બધા બાકીના બધાને ટ્યુશન ગયા છે. વરસાદ આવ્યો તો થોડી ઘણા પણ બંધ થઈ ગયો હતો. હવે અત્યારે તો હવે રમવાનું નથી, હવે બધા પોતપોતાના ઘરે જઈને આજે બધા લૂડો રમેરા એટલે મળીએ ને કાલે, એટલે કાલ તો નહીં, રાતના મળીએ એમ. ફાઇનલી અત્યારે વાગ્યા છે 7 ને જો 7 વાગે આરતીનો સમય થઈ ગયો છે, એટલે આપણે પેલા દીવાબત્તી કરી નાખીએ માતાજીના અને પછી આગળ કન્ટિન્યુ કરીએ. તો સૌથી પહેલાં દીવાબત્તી કરી નાખીએ આપણે. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્માને પ્રણત કલેશનાશાય ગોવિંદાય નમો નમઃ. જય માતાજી. ફાઇનલી આપણે વીઆર કરી લીધું છે અને અત્યારે ભૂમા ઘરે આવ્યા હતા ને એટલે એને વિડીયો શૂટ ના કરી ગયો, પણ જો વીઆર બધું મસ્ત થઈ ગયું છે અને અત્યારે વાગ્યા 9:30. તો આને આપણે vlog એને અહીં જ એન્ડ કરે. જો તમને vlog પસંદ આવે તો લાઈક શેર કરી નાખજો. મળશું નેક્સ્ટ vlogમાં. જય હિન્દ, જય ભારત, જય માતાજી.